નમસ્કાર ગુજરાતી મિત્રો, તો આજે આપણે વાત કરીશું રોહિત શર્માની ફેમિલી વિશે મિત્રો. તો વિડીયોમાં અંત સુધી બનાવજો અને વિડીયો પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. તો ભારતીય ક્રિકેટ ટીમના કેપ્ટન એવા Rohit Sharma, એમની પત્નીનું નામ છે મિત્રો રીતિકા અને એમના પુત્રનું નામ છે આહાન. તો મિત્રો, રોહિત અને રીતિકાએ પંદર નવેમ્બરના બે હજાર ચોવીસના રોજ પુત્રને જન્મ આપ્યો હતો. મિત્રો, રીતિકાએ ઇન્સ્ટાગ્રામ પર એક તસવીર શેર કરીને પોતાનું પુત્રનું નામ જાહેર કર્યું હતું. રોહિત અને રીતિકાએ પહેલાંથી જ સમાયરા નામની દીકરી હતી. મિત્રો, સમાયરાનો જન્મ ડિસેમ્બર બે હજાર અઢારમાં થયો હતો. રોહિત અને રીતિકાના લગ્ન ડિસેમ્બર બે હજાર પંદરમાં થયા હતા. મિત્રો, Rohit Sharma કે પિતા ગુરુનાથ શર્મા હતા અને એમની માતાનું નામ છે મિત્રો પૂર્ણિમા શર્મા છે મિત્રો. અને રોહિત શર્માનો જન્મ ત્રીસ એપ્રિલ ઓગણીસો સત્યાસી નાગપુર, મહારાષ્ટ્ર, ભારતમાં થયો હતો મિત્રો. અને તેની ઉંમર હાલ સેતાલીસ વર્ષ થઈ ગઈ છે મિત્રો. અને તે જમણા હાથથી બેટિંગ પણ કરે છે મિત્રો. એક ભારતીય આંતરરાષ્ટ્રીય ક્રિકેટર છે મિત્રો, જે હાલમાં ઓડીઆઈ અને ટેસ્ટ ફોર્મેટમાં ભારતીય ક્રિકેટ ટીમનો કેપ્ટન છે. તેને વ્યાપકપણે સર્વશ્રેષ્ઠ બેટ્સમેન માનવામાં આવે છે મિત્રો. એક અને સર્વકાલીન શ્રેષ્ઠ ઓપનિંગ બેટ્સમેનમાં એક તરીકે ગણવામાં આવે છે. તે આંતરરાષ્ટ્રીય ક્રિકેટમાં ભારતીય રાષ્ટ્રીય ક્રિકેટ ટીમ, આઈપીએલમાં મુંબઈ ઇન્ડિયન્સ અને સ્થાનિક ક્રિકેટમાં મુંબઈ ઇન્ડિયન્સ માટે જમણા હાથના બેટ્સમેન તરીકે રમે છે. રોહિત મુંબઈ ઇન્ડિયન્સનું નેતૃત્વ પણ કર્યું હતું અને તેના નેતૃત્વમાં ટીમે પાંચ ટાઇટલ જીત્યા હતા મિત્રો. તો આ છે મિત્રો રોહિત શર્માની ફેમિલી વિશે જાણકારી મિત્રો. અને આ તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.